તો હેલો ફેમિલી, અમારી સવારી ઉપડી ગઈ છે ફરવા માટે અને તમે આ જોઈ લીધા હશે ગ્રીન બોર્ડ કે અમે ક્યાં જઈએ છીએ. તો અહીંયા લખેલું છે કે Suvali Beach પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે Suvali Beach પર તમારું પણ સ્વાગત છે. અને આવા જો નજારા જોતા જોતા અમે આગળ વધીએ છીએ, પણ આ કન્ટેનર આખા ગોડાઉન ભર્યા છે. શેના કન્ટેનર છે ને એ અમને ખબર નથી. કોઈને ખબર હોય કે આ કન્ટેનર શેના હોય તો કહેજો. જો હવે ધીમે ધીમે પહોંચી ગયા છે દરિયાદેવના પ્રાંગણમાં અને આવી ગયો છે આ પટ Suvali Beachનો.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો જો મેં તમને જેમ આગળ બતાવ્યો પેલો ગેટ, એ પ્રમાણે અમે આજે આવી ગયા છીએ Suvali Beach ઉપર. તમે જોઈ શકો છો, સરસ મજાનો રવિવારનો દિવસ છે. તો અમે આજે આવી ગયા છીએ Suvali Beach ઉપર. તો ચાલો આજે બીચની મોજ કરીએ. જો તમે જોઈ શકો છો, પાણી તો બહુ દૂર દૂર છે, પણ જો પાણી અહીંયા સરસ મજાના આ નજારા છે. સ્ટીમર્સ ને બોટ ને બધું એટલું સુંદર સુંદર દેખાય છે. આજે આ બધું દેખાય છે, આ છે, આ છે, આ તો મોટી સ્ટીમર છે. જો જોઈ લો તમે, આખો દરિયાકાંઠો ભર્યો છે સ્ટીમરથી ને બોટથી ને. જો મેં ઝૂમ કરીને બતાવેલું છે, તમે જોઈ શકો છો. જો અહીંયા છે દૂર દૂર સુધી, અને લોકો પણ ખૂબ દૂર સુધી ગયેલા છે. તો આ રીતે કંઈક અમારો Suvali Beachનો નજારો છે. એક અહીંયા જરાક ટપકું દેખાય છે અહીંયા, એ પણ સ્ટીમર છે. જો જોઈ લો, ફૂલ ઝૂમ કર્યું છે. હા, જો આ સ્ટીમર દેખાણી. આ તો એટલે અહીંયા બહુ દૂર છે આ સ્ટીમર. જોઈ લો, આટલી દૂર છે. તડકોય બહુ છે. તો આ રીતે કંઈક નજારો છે. ને જો સુપુત્ર અને એના પપ્પા બંને cricket રમે છે. બેટ ને બોલ ને બધું સાથે લઈને આવ્યા છીએ. અને આજે રામનવમીનો દિવસ છે, શ્રી હરિ જયંતિ, સ્વામિનારાયણ ભગવાનની જન્મ જયંતિ છે. તો અમારે તો ઉપવાસ જ છે ખાલી, મારે ને પંથને, એના પપ્પાને તો નિર્જળા ઉપવાસ છે. પણ છતાંય તે જો એની સાથે રમે છે ને એન્જોય કરાવે છે.
આ બાજુ તો બધા રમે છે, પણ જો અહીંયા આ પાઇપલાઇન છે એની પેલી બાજુ તો આ નકરો અવાજ જ આવે છે. આ જો પેલા બાઇક આવે ને ચાર પૈડાવાળા બાઇક ને ગાડીઓ ને એવું બધું છે એની ચાલે છે, એટલે એનો અવાજ વધારે આવે છે. એ બાજુ પબ્લિક એ વધારે છે, જો ઘણું બધું પબ્લિક છે. પહેલાં આમ Suvali Beach ઉપર આવતા ને તો ગયણા ગાંઠા લોકો હતા અહીંયા, અને અત્યારે બહુ પબ્લિક આવે છે. તો આ છે Suvali Beach, આ બાજુ શાંત છે.
છોકરાએ cricket રમી લીધું છે હવે અને તરસ્યા થયા છે, તો લાગે છે કે કંઈક તૈયારી થઈ રહી છે.
પપ્પા, પપ્પા, જ્યુસ કચ્ચા કેરી,
શેની તૈયારી થઈ ગઈ?
કચ્ચા કેરી કા જ્यूस.
કચ્ચા આમ.
कच्चा कच्चा आम कच्चा था, लेकिन 4-5 दिनों तक पड़ा रहा तो पक्का हो गया।
વાહ, તો પક્કા આમ કા જ્યુસ બનાયા.
તો કાચી કેરીનું જ્યુસ છે, પણ યલો થઈ ગયું છે, કારણ કે 4-5 દિવસ પડી રહી ને તો કેરી યલો થઈ ગઈ. લે
ला,
ચલો કચ્ચા આમ કા જ્યુસ પીલા પીલા દિખાતે, દેખ લો.
ચલો,
यहाँ पे नहीं, यहाँ पे डालो
જો પાછળ અંધારું ન થતું દેખાય હરખું.
મોજ તો ચાલુ થઈ ગઈ છે. હઈ,
બસ.
This is my
આ ભાઈને ચાલુ થઈ ગયું છે પીવાનું. કેવું છે?
મસ્ત,
વાહ,
super yummy, પણ આ પોતતા પોતતા ગરમ થઈ ગયું,
તો રામનવમી નિમિત્તે જ્યુસની પાર્ટી એમને.
ગરમ થઈ ગયું. પણ
બીજું જોઈએ?
એમ પીવી અને તમે વિડીયો ઉતારો. હાલે
કારણ કે તમારે નિર્જળા મને પીવું.
આય ઢોળાય હું પેલો, મારે તો મોટું છે જ. મેં થોડીક વાર આરામ કર્યો, પણ આ એવું છે ને કે નેટવર્ક નથી આવતું હાવ, 4G ની 5G ની કશું જ નહીં. તો બસ બેઠા કરતા થોડુંક હું cricket રમી લવા છે. ચાલો જો ફૂલ cricket રમીને થાક્યા, પણ હવે સાંજ પડી એમ મસ્ત મજાનો નજારો થયો છે. આ જો મોઢું બતાવી, તારું મોઢું બતાવી દો પંથુ, જોઈ લો. હાય પરસે રેપ જપ. અમારે જે સભામાં જવાનું છે આવા દરણે એની. ચાલો તમને સરસ મજાનો નજારો દેખાડો. ક્રિકેટની મેચ પૂરી થઈ ગઈ છે. આ ભાઈને શોખ નથી પૂરો થઈ ગયો. અહીંયા નિર્જળા ઉપવાસ છે એટલે કિલોમીટર પૂરા થઈ ગયા છે. પણ આ નજારો ખરેખર જોવા જેવો છે, જોઈ લો કેટલો મસ્ત સનસેટ વ્યૂ છે. એનું પાણી એકદમ નજીક આવી ગયું છે, અહીંયા સુધી પાણી આવી ગયું છે. હવે પાણીમાં જો બધા ગયા છે.
કયા? હા.
હવે બાઉન્ડ્રી મારવી પડશે. હવે બાઉન્ડ્રી મારવી પડશે.
હા, બાઉન્ડ્રી મારશે લો ભાઈ. પણ એક વ્યૂ છે ભાઈ ભાઈ. <laughs> હો, સ્વીટ હોય કે ફીટ હોય, મારે બોલની પાછળ જ દોડવાનું.
6, 4 અને 4 કેટલા રન થાય? કેટલા રન થયા અત્યારે મારા?
હો, 6 4 10 ને 4 14. પંથે 14 રન કરી નાખ્યા છે, પણ હવે પપ્પા થાકમાં છે, પણ એના હાટું તોય રમે છે. નિર્જળા ઉપવાસ છે આખો દિવસનો એટલે. વાવ, <laughs> બીજો કેચ પાડ્યો,
ત્રીજો.
ત્રીજો કેચ પાડ્યો પંથનો. તો ભાઈ અમારા અહીંયા ફૂલ મોજમાં cricket ચાલી રહી છે.
આઉટ.
આઉટ, પંથ આઉટ. એના પપ્પાએ ત્રણ ત્રણ કેચ પાડ્યા, પણ હવે આઉટ થયો. બસ હવે નો થયો મારથી. વાવ, જો કેટલો મસ્ત સન આવે.
હાલો.
ચાલો, અમે cricket એમાં પછી હવે જઈએ છીએ પાણી, બરોબર?
Cricket રમ્યા પછી હવે અમે જઈએ છીએ પાણીમાં, બરાબર? અને એકદમ મસ્ત વ્યૂ છે.
એકદમ નજીક આવી ગયું છે.
વાવ, પંથ
ઉપર
ઉપર ચડાઈ દે.
એક આવું મારે તો
દરિયાદેવ મોજમાં છે. જો કેટલું મસ્ત છે ને પાણી. અમારે અહીંયા થોડું ગંદુ હોય, પણ મસ્ત Beach છે.
તો જો અહીંયા ટ્રેન ને બાઇક્સ ને બધું ચાલે છે. હજી સનસેટ તો ઓલરેડી થઈ ગયો છે, જોઈ લો. સ્ટીમર ને બધા કેવા સરસ દેખાય છે અત્યારે. બોટ છે, સ્ટીમર છે, સરસ મજાનો. મજા આવી?
બસ મજા આવી. જો બહુ દૂર જવાનો ટાઈમ હતો ને, તો પછી કીધું 2 કલાકનો ટાઈમ છે, Suvali Beach છે.
તો Suvali જઈ આવી કે?
સાંજે પાછી રામનવમીની સભા, શ્રી હરિ જયંતિની સભા છે, તો અહીંથી ડાયરેક્ટ આપણે સભામાં જઈશું.
મંદિરે જશું ડાયરેક્ટ. પંથ પંથો, મજા આવી?
પંતુભાઈને હવે છે ને ફૂલ મોજ ચડી છે.
મજા આવી? હમણાં cricket રમતો હતો ત્યારે પાણીમાં નહોતું આવવું, અને હવે પાણીમાં આવ્યો છે ત્યારે હવે બહાર નથી નીકળવું.
પાણીમાં જવું
કા?
કારણ કે આમ હું આ વાયા જાઉં છું ખુદ.
હા, એ વાહે જાય છે ખુદ.
મજા આવે છે ને પાણી અંદર પાછું જાય એટલે એને એમ લાગે છે હું પાછળ જાઉં છું.
હા, વાહે જવી સવી એમ કે છે.
પહેલેથી ધોય છે, પહેલેથી ધોય ને એટલે એમ લાગે કે
ચાલો, આજના આનંદની જય.
જો જો જો, હું વાયા જાઉં છું.
ચાલો તો આજનો વિડીયોને એન્ડ લઈ લો.
જોઈ લો, હું વાયા જાઉં છું.
ચાલો,
મમ્મી, જોઈ લો.
વિડીયોનું એન્ડિંગ બોલો. તો ચાલો,
તો આજનો Vlog તમને ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.
યસ, કોમેન્ટ કરજો કે અમારો Suvali Beach તમને કેવો લાગ્યો અને કોણ ક્યાં ક્યાંથી વિડીયો જોવે છે ને એ કહેજો કા, એટલે ખબર પડે.
યસ,
ચાલો આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.